હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બી પાક બનાવીએ છીએ. તો અહીંયા હું તમને બી પાકની રેસીપી શોર્ટમાં બતાવવા જઈ રહી છું. મેં અહીંયા અડધો કિલો બી લીધા હતા, તેને શેકી લીધા હતા, તેના ફોતરા કાઢી અને તેનો આપણે આ પાવડર કરી લીધો છે. એકદમ લીસો નહીં, જરીક કરકરો એવો પાવડર રાખ્યો છે, લોટ જેવો નથી કર્યો. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે આ પાવડર રેડી છે. હવે અહીંયા આપણે અડધો કિલો એટલે બે વાટકા આપણે બી થયા હતા, તો આપણે અહીંયા પોણી વાટકા પોણો વાટકો આપણે ખાંડ લીધી છે અને તેમાં ખાંડ ડૂબે એટલું આપણે દૂધ નાખ્યું છે. પાણીની જગ્યાએ આપણે અહીંયા દૂધ નાખ્યું છે. તો દૂધથી એકદમ વ્હાઈટ બને છે અને ટેસ્ટમાં એકદમ સરસ પોચો અને સારો થાય છે. એટલા માટે અહીંયા મેં પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણે આ ચાસણી બનાવીએ છીએ. એટલે બે વાટકા બી હતા તો આપણે પોણો વાટકો ખાંડ લીધી છે અને તેમાં ખાંડ ડૂબે તેટલું આપણે દૂધના ઉમેરેલું છે. અને હવે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ચાસણી રેડી થવા જઈ રહી છે. તો તમે દૂધ નાખવાથી તમને બહુ જ સરસ એવો ટેસ્ટ આવશે અને એકદમ વ્હાઈટ બનશે આપણો બીપાક અને ખાવામાં પણ એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા આપણે એક તારની ચાસણી બનાવીએ છીએ. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ રીતે એક તાર બનવા જઈ રહ્યો છે. તો અહીંયા આપણી ચાસણી રેડી થવા આવી છે. તો હવે આપણે તેમાં બીનો પાવડર નાખી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણી ચાસણી રેડી થઈ ગઈ હતી ને આપણે આ બીનો પાવડર બધો નાખી દીધો છે. અને હવે તમે જુઓ છો કે આપણો આ ગોળો વળી જાય તો સમજી જવાનું કે આપણો બી પાક રેડી છે, જે આપણે હાથમાં ચીપકતો નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ચોકીમાં બી પાકને ઢાળી દીધો છે અને તેના આ રીતે પીસીસ કરી લીધા છે. હવે ઠરે પછી આપણે પીસીસને બહાર કાઢીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પીસ કરી લીધા છે અને અહીંયા આપણે આ એક પીસ આ રીતે કાઢેલ છે. તો છે ને મસ્ત. તો અહીંયા આપણો બી પાક રેડી થઈ ગયેલ છે. તો ફાઇનલી આપણો બી પાક રેડી છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો અહીંયા આપણો આ બી પાક રેડી થઈ ગયેલ છે અને આપણે સર્વ પણ કરી દીધો છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારો આ બી પાક બી પાકની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. Okay friends, આ બી પાક એટલે કે માંડવી પાક, જે અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો ફરાળમાં તમે ખાઈ શકો, ફરાળમાં પણ તમે લઈ શકો છો આને, અને અત્યારે તમે એમનેમ પણ ખાઈ શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. તો ફરી મળીશું નેક્સ્ટ રેસીપીમાં. Okay, bye.